કાશ્મીરના વૈષ્ણોદેવી કટરા ખાતે શિવખોડી જતા માર્ગે નવ જૂનના રોજ હિન્દુ શ્રદ્ધાળુઓની બસ ક્રૂરતાપૂર્વક આતંકીઓએ હુમલો કર્યો હતો, જેમાં દસ જેટલા હિન્દુ શ્રદ્ધાળુઓના મોત થયા હતા, જેના આઘાત સમગ્ર દેશમાં જોવા મળી રહ્યા છે. આ આતંકી હુમલાના વિરોધમાં સમગ્ર દેશમાં બજરંગ અને વિહિપના કાર્યકરોએ ઠેર ઠેર આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, જેના ભાગરૂપે તાપી જિલ્લામાં પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દેશના અભિન્ન અંગ ગણાતા જમ્મુ કાશ્મીરમાં સાતસો ત્રીસની કલમ હટાવવા બાદ શાંતિ જોવા મળી રહી હતી, પરંતુ નવ જૂનના રોજ એક તરફ દેશમાં નવી બનેલી સરકાર શપથવિધિ સમારોહ યોજી રહી હતી, તો બીજી તરફ જમ્મુ કાશ્મીર ખાતે આતંકવાદીઓ ખૂની ખેલ જોવા મળ્યો હતો, જેમાં હિન્દુ શ્રદ્ધાળુઓની બસ પર આતંકવાદીઓ દ્વારા કાયરાનો હુમલો કરી દસ માસૂમ જેટલા હિન્દુ શ્રદ્ધાળુઓને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યું હતું. આ ઘટનાને લઈને સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે.
હાલમાં બનેલી આતંકવાદી ઘટનાઓ જે જમ્મુ કાશ્મીરમાં જેણે ઉપાડો લીધો છે, જેમાં હિન્દુ પ્રવાસીઓની બસની ઉપર હુમલો કરવામાં આવ્યો અને એ હુમલાને કારણે દસથી વધારે હિન્દુ યાત્રીઓનું મૃત્યુ થયું છે. છેલ્લા કેટલાક સમયથી આ દેશની અંદર સુશાસન આવ્યા પછી આતંકવાદી ઘટનાઓમાં ઘટાડો થયેલો, પરંતુ અલગાવવાદી જે તાકાતો હતી એનો આ ચૂંટણીના પરિણામોની અંદર એમનો સફાયો થઈ ગયા પછી ધૂંધવાયેલા, અકળાયેલા એવા આતંકવાદીઓએ આ હવે આવા ક્રૂર હુમલાઓ ચાલુ કરી દીધા છે.
આતંકી હુમલાના વિરોધમાં સમગ્ર દેશમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન, આતંકીઓના પૂતળા દહન સહિત ભારે સૂત્રોચ્ચારના કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. ત્યારે તાપી જિલ્લાના વડા મથક વ્યારા ખાતે પણ તાપી જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓએ જિલ્લા સેવા સદન ખાતે આતંકવાદના વિરોધમાં નારેબાજી કરી તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને કેન્દ્ર સરકાર દ્વારા આતંકવાદીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્ય કરવામાં આવે તેવી માંગ કરી હતી.